હે ને કાવાસાકીની બેટરીમાં સડા દઈને આખી એમાં વીટી દઉં. ફેમિલી, તો તમે જોઈ શકો છો કેવું મસ્ત મસ્ત લુક ઇન this white તમારા બ્રધર. રામ રામ ડાયરાને, welcome to Desi Maldhari vlog. ને ફેમિલી, પાછો બપોર પછી પાછો વ્લોગ ચાલુ કરી દીધો છે. એકચ્યુઅલી આવ્યો તો અહીંયા પાણી પાવા આપણા બકરાઓને, તો કીધું એક વ્લોગ બની જાય પાછો, અને ઓલો વ્લોગ ત્યાં એન્ડ કરી દીધો. એટલે ભાઈ હે ને જોયું ને ભેગો કર્યો ને વધી જતો હતો, એટલે મેં કીધું હે ને પબ્લિકને પછી જોવાની મજા ન આવે, એટલે મેં કીધું બીજો બ્લોગ બનાવી નાખીએ. આપણે જવાનું છે ઓલા ખેતરમાં, અને અત્યારે હે ને અહીંયા પાણી પી લે, 1 વાગ્યો છે. અવેડે પાણી પી લે બકરા, એટલે પછી એક આમ જરાક નદીએ દેખાડવા જવા જો હું આકડે. એટલે હે ને ઝીણકા બકરા હોય ને એ પૂગી ન હગે અવેડા, એટલે એને પાઈ લે અને પછી જવા દે. આમ ત્યાં તનક વાગી જાય અને પછી એવું બધું ખેતરમાં ત્યાં બહુ હાકડ નહીં હોય તો ત્યાં આપણે એક વિડીયો એડિટ કરી નાખીએ કે સાંજે આવી જાય, નકર પછી કાલે, એવું બધું છે. એ દેખ લો અમારા અવેડા ના ઘેટાનું કંઈક અલગ જ સિસ્ટમ હે સિસ્ટમ. તો આને હું પાણી પી લઉં ને પછી તમને મળું. ફાઇનલી ફેમિલી એરે પુગાડી દીધા હતા આપણે. અહીંયા હે ને ટાયરનું સારક હતું અને એ આમ હાલ્યો જાય છે નીચે, અને આપણે અહીંથી આમ લઈને જવાના ખેતરમાં. વાગી રહ્યા છે 3 ને ભાઈ ભાત હજી નથી જડ્યું તમારા ભાઈને. I think તમને હે ને ભાત તો આમાં દેખાતું જશે ઓલરેડી ટીનિયામાં. બહાર કાઢું ભાઈ, તમને હે ને વિશ્વાસની નાવડી જરાક હે ને વધારે બંધાઈ જાય છે. હજી એમાં એમનેમ રોટલા ભર્યા છે. અને ભાઈ હે ને ઓલા આગળ ફોન છે, તમને ટાઈમ દેખાડી દઉં. પાણી પીને દી ગયો ને તો પાણી પીને દી કાઢી નાખ્યો, ભૂખ જેવું નામ ન રહ્યું. એટલે લાગી હતી ખરા, પછી એડજસ્ટ કરી લીધી પાણી પીને. કેમ કે વાંથી છૂટ્યો હતો ને 2 વાગ્યા હતા, અહીંયા પૂગ્યો ને તો 3 વાગ્યો, 1 કલાકનો રસ્તો હતો. અને વાંથી જવાનો ઓલો થાંભલો દેખાય ને આમ ત્યાં કણે તમને આમાં દેખાતો ને નહીં ગેસ, પણ એ રાહ થાંભલા એ લીકો જવાનું છે ત્યાં, એટલે આલી કોરી સાઈડ જ છે, ત્યાં ખેતર છે ને એમાં. અને શરદી જરાક અવરો આટો લઈ ગઈ, ક્યારેક ક્યારેક એવો શેડ આવે ને નેક્સ્ટ દેખાડતા કેટલા વાગ્યા કોકોવારી. તો મિત્રો તમે જોઈ શકો છો 3માં 1 જ મિનિટની વાર છે, એટલે એ તન જ મારો ટાઈમ છે ને બધી ખોટા ના હોય એવું બધું છે ને. હાલો સાહેબ મોર હાલો ને હું વાંસ લેતો આવું સીધા ખેતરમાં જઈને ગો ગો મળીએ. ફાઇનલી ફેમિલી 3:18 એન્ટ્રી આપી દીધી છે ખેતરની અંદર. પણ એક બેડ ન્યૂઝ છે ભેગું હારે અને એક ગુડ ન્યૂઝ છે. ગુડ ન્યૂઝ એ છે કે આમાં ખડ છે થોડુંક વધારે, એટલે આપણે બકરાને વાંધો નહીં આવે. ચેક કરો આમાં આવું કાં દેખાય બ્લુ કલરનું ઓલું કેવું સફેદ તડકાના હિસાબે એવું દેખાય છે ભાઈ. ખડ છે નેક્સ્ટ લેવલ એમાં કંઈક જે આ માથે એવું જ છે. અને ઓલી કોરની સાઈડ હાલે છે ટ્રેક્ટર, જેમાં જવાનું હતું ને એમાં લગભગ પછી ખબર નહીં કે આજ ખેતરમાં જવાનું હોય કે બીજા આમ બાજુવાળું હતું એમાં. કેમ કે આપણે હે નવા નિશાળિયા અને આને ખબર હોય, કેમ કે આમાં લગભગ કુવાડીઓ હોય, આમાં કંઈ છે નહીં. હા ભાઈ, આમાં ચારવાનું છે, કુવાડીઓ ચારવાનો છે મિત્રો. અત્યારે લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેતા જજો. કુવાડીઓ નથી ભાઈ, ખડ છે નેક્સ્ટ લેવલ. એ ફેમિલી નાસ્તો, સોરી શું કહેવાય, બપોર અમારા છે ને આમાં થઈ ગયા છે. કેમ કે માંડવી વાળું છે ભાઈ, અને આમાં આડું રહેવાનું છે આપણે. માંડવી ચડી જાય એટલે બીજું કાંઈ ન જોઈ. આ ઘડીકમાં ખૂટે એમ છે નહીં. ભૂખ તો ન લાગી હોય આને, ભૂખ તો ન મરે, પણ થોડોક ટેકો થઈ જાય એવું બધું છે. ને આમાં શાયર કુવાડી લઈને હળી હળી છે. હમણાં થોડીક તો પહેલાં અહીંયા ને આ યાદ નહોતું ને કે હેને વિડીયો ઉતાર્યા જેવો હતો. હા, એ ઓલા માંડવી ભેગી કરવા વાળા આવ્યો હતો ને કે ઓલી કો ટપી જાવ, પાણા પાડે છે. એને આલીકો તો રહેવાનું જ હોય ને, ધોરા દે રહેવાનું હોય. શાયર તને નાખી દેવા વાવડે, ઓ સોરી કે તગડ દે અમને હવે નાખશે. ફેમિલી ઓલું ખેતરમાં છે, આ ખેતરમાં આવી ગયા હોય અને ટ્રેક્ટર વાળો વાં જ આવી ગયો અને બધું વિવાહ કરી નાખ્યો આમ સમજો ને એવું બધું છે ને. હું માંડવી ખાઈ ખાઈને ધરાણો તો તમે બધા વીડિયો જોડાઈ રહ્યો એટલે મજા આવશે. કેમ કે હજી આમ આગળ લઈ જવાના છે, ખેતર તો નથી, અહીંથી કાઢીને સીધું અમે ઘરે જ જવાનું છે. ચલો કન્ટિન્યુ. આમ મિત્રો હે બધે વાઘ પોયરું છે એ પછી અમારા સાહેબ આવી ગયા હોય ને એ ને બાપનો વિવાહ છે ને ઘરને તો ઘરના ધંધામાં ધ્યાન દે એમાં વર્ષે સીધો ભાઈ વાઘમાંથી અહીંયા આવ્યો કયો હો બકરામાં આવી જાવ અહીંયા હેલો. હું આવી મજા આવે એ તો કયો. અને હું ભાઈ અટાણે બપોરા કરવા બેહું, કેમ કે માંડવી ખાઈ ખાઈને ધરાણો હો ને ભાઈ. એ 15 વાગ્યા, 15:58 તમારા વનમાં.
ચાર.
4 ને
ચારમાં બે.
હા, 4માં 2 મિનિટની વાર છે ફેમિલી. અટાણે હે ને મને ઓલો આમાં ટીનિયામાં ભાત હતું ને, ઓલી ચટણીની સુગંધ આવી ને એટલે એમ થયું કે ના ખાઈ લો. ચટણીની સુગંધ આવે નેક્સ્ટ લેવલ રાણા આવે ન આવે. બપોરે આમ ભૂખ લાગી ન હોય તો આમ સુગંધ આવે એટલે એમ થાય ખાઈ લો.
પાણી પી મારું વહી જાય ને તો ઓલો વેલા બધા ખાઈ ગયા.
તો મિત્રો બપોરા કરી લો, તમે બધા વિડીયોમાં જોડાઈ રહેજો. બાકી અહીંયા ઝાડવાની એટલે 4 વાગે દૂધનું ટીન્યું ભર્યું અડધું. અને અત્યારે છે ને હું તમારો ભાઈ બપોરા કરવા બેસશે, કેમ કે એકવાર રોટલીમાંથી ઓલી ચટણીની સુગંધ આવી જાય પછી એવી મજા આવે ને ભાઈ ખાવાની. મેં એટલે માંડવી ખાઈને ધરાણો તો હું પાણી પીને, પણ પછી એને સુગંધ આવી ને એટલે મોઢામાં પાણી ગયા ને તો પાણી આવી ગયા ભાઈ. એટલે મેં કીધું હે ને હવે બપોરા ચટણી રોટલી તો ખાવી જ જોઈએ ને, એ ભેગી દૂધ હોય, ઓહો મજા જ આવી રાખે.
Ready ready. કેટલા? ખાલી એક ભાઈ ફીણાવાળું દૂધ હોય ને બાજુમાં, જેમ કે આવી રીતના. એક જ મિનિટ હો મિત્રો, ચંપલા છે ને જરાક નજીક પડ્યા છે. અહીંયા ઓલો આવ્યો હે ને અમારો પાડો, એના એવું બધું હે તો હાઈલા રાખે. એ તો ગોવાળિયાની જિંદગી એવી જ હોય. ચંપલાને સામે પૂજા કરવા બેઠા ને એવી રીતના બેસી ગયો એક. હા, એ શિકાર એમાં સિક્કામાં ને એમણા જ રહેજો તમે. તો બપોરા કરી લો ને, સોરી નાસ્તો શું કહેવાય, વેરું વેરું કરીને તમને મળું. તો ફેમિલી, મેં તમને કીધું તેમ ફાઇનલી બધું કામ થઈ ગયું અને ભાઈ અત્યારે હે ને ડેકોરેશન દિવાળીનું ભાઈ નેક્સ્ટ લેવલ કહે તો નેક્સ્ટ લેવલ કરી નાખ્યું છે. અને એમાં ઘરમાં લેપ બરે ઓલા જીવડા અડિયું કાઢે એવા કે હે ને ત્યાં ઓલા ગોળ ફળે ને એ લેપ હે માતાજી વાળા ઘરમાં આપણા, એવું બધું હે ને. બાકી આ ચેક કરો ભાઈ, હજી હે ને ડીમ થાય છે અને હરખી કરવાની છે. બાકી હજી એક જો કે આમ માય થાય છે, જો થઈ છે ને. અને હજી આ હું લઈને જાઉં છું ગોઠવવા આપણા દાદાના ઓટે ત્યાં કણે. અમારે ભાઈ અહીંયા દિવાળી પર માહોલ is very nice. વિચારું ભાઈ આને હે ને કાવાસાકીની બેટરીમાં સડા દઈને આખી એમાં વીટી દઉં. આ વખતે નહીં, આવતી દિવાળીએ તમારા ભાઈ આગળ ગમે ગાડી હશે ને એમાં નેક્સ્ટ લેવલ ગયો ને તો નેક્સ્ટ લેવલ એકરે કર્યો હતો ને એવો વિડીયો આપણે બનાવવાનો છે. મને ખૂજતું નથી ભાઈ, આ લાઇટ આવે છે ને મોટા. તો તમે બધા ચેનલ પર નવા આવો ને તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણે છે ને પેલા આને ગોઠવતા આવી દાદાના ઓટે. પછી ચેક કરો અહીંથી અહીંયા કણે છે અને આમ આપણી છે ને. બાકી હજી આ એક સાઈઝ ગોઠવવાની છે. બાકી જો એવો માહોલ જામતો નથી, કેમ કે હજી છે ને એક જ સેકન્ડ ભાઈ ચંપલ પહેરીને ચડી ગયા હમણાં. આપણે છે ને અહીંયા દાદાના ઓટા ઉપર ઓયડા ઉપર ચડવાનું, એટલે ચંપલ કાઢીને જવું પડે ભાઈ. હલો વિશાલ. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો हमारे पास से जादूगरी लाइट जो कि लबक दबक होती रहती है।
વાહ, અજવાળું એમ હો પાછું.
બે દિવાળી આવી.
ઓહો, એ ઓડિયન્સ ને નો જકલ ને ઓડિયન્સ
સંભળાવવું પડે કઈ કઈ છે ને બહાર બોલતો મિત્ર, તમારે ને ધ્યાન રાખીને આવવું અમારે કહું. ઓયમાં એમ જ થઈ. આ બંધ કર હવે, હું આવ્યો છે ને પછી ચોટી જાય.
કાંઈ ના હોય લા.
બંધ કરી દે હવે, એટલું કર ને તું, મને પૂછતું નથી.
હજી આમાં કલર ફેર થાય, ઓલું ડબલું વચ્ચે દબી ચાપ.
ડબલું ડબલું દબાવતા પડે ને, ડબલું દબાવ ના પડતા. હા, ફેમિલી, તો તમે જોઈ શકો છો કેવું મસ્ત મસ્ત લુક ઇન this white. તમારા બ્રધર ये मैं होने का माल लेता है, इसमें तुम्हारा घर जाएगा पब्लिक। क्या बोलता हूँ मैं, इसमें तुम्हारा घर जाएगा। ये एक है ना 22 तोले का आता है। અને સોનાનો ભાવ કેટલો હટાણે તમને ખબર જ છે, ડેન્જર છે.
હાવ બંધ થઈ ગયું.
અલે બંધ થઈ ગયેલા, હાવ બંધ કરી દે વ્લોગ. ફેમિલી, ચેક કરો ભાઈ, છે ને નેક્સ્ટ લેવલ. રેડી રેડી. હા, માંથી ફ્યુચર બદલે ભાઈ, ઓલી ચાપ હોય ને એમાંથી આવું કંઈક હે ને ગોઠવી દીધું છે, નેક્સ્ટ લેવલ લાગે છે. તો તમે બધા હે ને ચેનલ પર નવા આવે સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણે મળીએ નવા ટોપિક સાથે. તો આ વિડીયો અહીંયા જ પૂરો કરવાનો છે. રામે રામ ડાયરાને.